જી નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટેનું મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મતદારોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લગભગ જે સવારે 11 વાગ્યા સુધીના આંકડા છે તે મુજબ 20થી 23% સુધી બંને બેઠકો ઉપર એની આસપાસ મતદાન થયું છે. સવારના સમયે મતદારોનો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ બંને બેઠકો જીતવા માટે ભાજપે શું સ્ટ્રેટેજી અપનાવી છે તેના વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે ભાજપના પ્રવક્તા નિલેશભાઈ જોડાયા છે. નિલેશભાઈ નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નિલેશભાઈ, આપ જેની જવાબદારી સંભાળી રહ્યા છો કડી વિધાનસભા બેઠક, ક્યાં કેવો માહોલ છે, શું કહેશો?
જી નમસ્કાર. કડી વિધાનસભામાં હું મીડિયા ઇન્ચાર્જ હતો અને ત્યાંની તાસીર મેં જોયેલી છે કે ત્યાંના બૂથ લેવલના જે કાર્યકર્તા હોય ત્યાંના સંપર્કમાં રહે છે અને જે રીતે 1990થી કડી વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં છે કે ત્યાંનો ઉત્તર ગુજરાતનો જે મેઇન કડી વિધાનસભા એક મજબૂત ગઢ માનવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીનો, કે જે આરક્ષિત સીટ છે ગુજરાતમાંની એક, કે જેમાં સૌથી વધારે જે મતદાન થતું હોય અને સૌથી વધારે ત્યાં વિકાસ પણ તમે જોવા મળ્યો હશે કે ત્યાંના અકાળે મૃત્યુ પામ્યા અમારા જે સોલંકી જે, તો એમના જે કરેલા જે કામો હતા એ કામનો અમે રિપોર્ટ કાર્ડ લઈને જઈએ છીએ અને આવનારા દિવસોમાં અમારા રાજેન્દ્રભાઈ ચાવડા જે ઉમેદવાર છે એ ત્યાં વિધાનસભામાં જે ત્યાં ફ્લોર પર બેસશે અને ત્યાંના જે બાકી રહેલા કામો જે પૂર્ણ કરશે.
જી જી હમ હમ જી હમ
અને ત્યાંની જનને ખ્યાલ જ છે કે ભારતીય જનતા પાર્ટીના જે કમળનું બટન દબાવવાથી અમને ત્યાં રોડ, રસ્તા, ગટર, પાણી, ત્યાંની ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આરોગ્ય વિભાગ, આ બધું જ એક સમન્વય રીતે મળી રહે છે કે જે રીતે ભાઈએ જે સપનું જોયું હતું વિકસિત ગુજરાતનું, એ રીતે મુખ્યમંત્રી શ્રી પણ એમના પછીના બધા જ મુખ્યમંત્રીઓ જે રીતે આગળ વધારે છે વિકાસનો પાયો.
જી જી હમ જી
અને આપણે જોયું છે કે ભાઈ કડીમાં આજ દિન સુધી કોંગ્રેસે ત્યાં પોતાનું એક ખાતું ખોલાઈ નથી શક્યા અને વર્ષોથી આપણે જોઈએ કે છેલ્લા 5 થી 7 ટર્મ જોઈએ છે તો ત્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજેતા થાય છે, ત્યાં ધારાસભ્ય બને છે અને પ્રજાના કામોમાં લાગી જાય.
જી
એટલે નિશ્ચિત છે કે કડી વિધાનસભા તો ભારતીય જનતા પાર્ટીમાં એક વિધાનસભાના 161 છે, જે રીતે 22માં 156ની ઐતિહાસિક સીટ મળી તો 161 અત્યારે ધારાસભ્ય છે, તો એમાં 2 ધારાસભ્યનો ઉમેરો થશે કે કડી વિધાનસભા અને વિસાવદરમાં પણ ભારતીય જનતા પાર્ટીનો કમળ ખીલે છે એવો પૂર્ણ વિશ્વાસ છે.
જી નિલેશભાઈ, આજે સવારથી જે સમાચાર આવી રહ્યા છે, કોંગ્રેસના ત્યાંના પ્રમુખ અને ઉમેદવાર આરોપ લગાવી રહ્યા છે કે કોઈ કુંડળ મતદાન મથક છે ત્યાં આગળ બોગસ એજન્ટ ઝડપાયો છે અને એવા આરોપો એ લોકો લગાવી રહ્યા છે. તમારી પાસે આ વિશે કોઈ માહિતી ખરી?
મેં પણ હમણાં જ ચાલુ ડિબેટમાં જ કોઈ ન્યૂઝ જોયા તો એ પકડાઈ ગયો છે.
જી.
અને પકડાઈ ગયો એનો મતલબ એવો થયો કે ક્યાં કોઈ જગ્યાએ કોઈ બોગસ વોટિંગ થતું હોય તો અટકાવવામાં આવ્યું હશે. પણ સ્વાભાવિક રીતે હવે ખ્યાલ છે કે ભાઈ ઉમેદવાર આ રીતના આક્ષેપ કરતા હોય ત્યારે કોઈ પણ આક્ષેપ તમારે રાજકારણની જ એની ગરિમા જળવી એ રીતે આક્ષેપ ગણવા, કારણ કે ઉમેદવારો પોતે આક્ષેપ કરતા હોય.
હમ હમ જી
આપણે જોયું છે કે વિસાવદરમાં પણ ઘણા બધા એવા ડ્રામા કરવામાં આવ્યા, પણ જે રીતે અત્યારે હાલ એમના કોંગ્રેસના ઉમેદવાર આક્ષેપ કરી રહ્યા છે, પણ ધીરે ધીરે આપણને ખ્યાલ છે કે સન્માનીય રાહુલ ગાંધીજી સમગ્ર ભારતમાં જાણીતા છે કે ઈવીએમ ફેક છે, વોટ ફેક છે, ઇલેક્શન કમિશન બાયસ છે.
જી હમ હમ
એટલે આ રીતના સમાચારો હવે આપણને સાંભળવા બહુ રૂટીન થઈ ગયેલા છે.
જી જી જી
તમને સ્વાભાવિક રીતે તમને ખ્યાલ આવે કે એક વોટર અંદર વોટ આપવા જાય છે ત્યારે 3થી 4 અધિકારી બેઠા હોય, ત્યાં પ્રિસાઇડિંગ ઓફિસર હોય.
હમ હમ
બોગસ વોટિંગ આ સમયમાં મને નથી લાગતું કે તમે બનાવી શકો, કારણ કે તમે ત્યાં જાઓ છો તો તમને ત્યાં વેરીફાઈ થાય છે, તમારું આધાર કાર્ડ જોવામાં આવે છે, ઇલેક્શન કાર્ડ જોવામાં આવે છે, એવા જે આપણા જે આઈડી જોવામાં આવે છે, પછી અંદર જઈને તમારી બધી જગ્યાએ સાઇન કર્યા પછી માર્કિંગ કરવામાં આવે છે.
જી જી હમ
આ બધું પછી ત્યાં તમારે વોટ આપવાનો હોય છે અને એ પણ ગુપ્ત વોટ આપવાનો હોય છે.
જી જી
ત્યાંના 100 મીટર કે અમુક દાયરા ત્યાંનો પાર્ટીનો ચિહ્ન પણ નથી પહેરી શકતા. તો આ રીતના આક્ષેપો મને થોડા વાહિયાત લાગ્યા, કારણ કે હવે જો આવા બોગસ વોટિંગ થતું હોય તો એનું એક એક્ઝામ્પલ આલું કે 2012 થી વિસાવદર અમે ક્યાં નહીં જીતી ગયા હોત.
બરાબર. જી હમ હમ
પણ આ નરેન્દ્રભાઈનો અભિગમ છે કે લોકસભાને રાખવાની, એને મજબૂત રાખવાની અને જે પણ રિઝલ્ટ આવે છે.
હમ બરાબર.
2012માં તમે જુઓ કે સ્વર્ગીય અમારા મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ જે બાપા જે કહેવાતા હતા પેટનેમથી, એ 2012થી અમે પછી ત્યાં અમારા ધારાસભ્ય નથી ચૂંટાઈ લાયા કે અમે ત્યાં અમારા જે કામો હતા એ અમારા સંપર્કના સંગઠનના કામો ચાલુ હતા, પણ અમારા કોઈ ત્યાં ધારાસભ્ય ચૂંટાઈ આવતા.
હમ હમ બરાબર. હમ
તો આ કઈ રીતે બની શકે? કડીમાં અમે જીતી રહ્યા છીએ, કડીમાં અમારી વર્ષો જૂની સીટ છે, તો ત્યાં બોગસ વોટિંગ, હા એકાલ દુકાલ આવો કોઈ કેસ બને છે પણ એ પુખ્તા નથી.
હમ હમ
જ્યાં સુધી એની પુષ્ટિ ના થાય કે શું હતું શું નહીં, ત્યાં સુધી આવા આક્ષેપોને આપણે નજરઅંદાજ કરવો જોઈએ.
જી. નિલેશભાઈ, વિસાવદરની આપને એક વાત કરું કે વિસાવદરની જ્યારે હમણાં ચૂંટણી પ્રચાર છેલ્લા તબક્કામાં હતો ત્યારે ગોપાલ ઇટાલિયાએ બધા આરોપ લગાવ્યા હતા કે અમારા કાર્યકર્તાઓને પૈસાની ઓફર થઈ છે અને બહુ બધું એ 2-3 દિવસ આ ચાલ્યું હતું, એના વિશે શું કહેશો?
ગોપાલભાઈ હવે એક એમનો શરૂઆત જ એવો રહ્યો હતો કે કોઈના મોઢે તમે ચપ્પલ મારતા હોય, જૂતા મારતા હોય, તો આમનો આવો કાર્યકાળ છે, તો મને નથી લાગતું કે એમના વધારે ટિપ્પણી કરી શકાય. પણ હા, એક દિલ્હીના મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી આવ્યા હતા અને 2022માં સમગ્ર મીડિયા ગુજરાતમાં કહ્યું હતું કે લખી લેજો, લખી લેજો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઘરે જાય છે અને એમની સરકાર બને છે.
જી.
તો 137 એમના કેન્ડિડેટની ડિપોઝિટ જપ્ત થઈ, એ લખવાનું બાકી રહી ગયું હતું એમને.
બરાબર. બરાબર.
અને એમને જાહેર મંચથી કહ્યું હતું કે ભાઈ તૂટી તો નહીં જાઓ. ગોપાલભાઈને કદાચ એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ પીછે તો હટ નહીં કરો, કારણ કે એમને ખ્યાલ છે કે ભાઈ એમની સાથે કોઈ રહ્યું જ નથી.
હા. જી.
એટલે આવા સ્ટ્રેટેજી, આવા બધા પ્રોપગંડા મને નથી લાગતું કે, અને એ પણ કોંગ્રેસના વ્યક્તિઓ, કે હવે આપણે સમજીએ છીએ કે આપના કોંગ્રેસ તો એક જ છે, આ તો દેખાય અલગ છે.
બરાબર. હમ હમ
અને ભારતીય જનતા પાર્ટી હંમેશા કોમ્પિટિશનથી દૂર રહે છે. અમે તો જે કામો કર્યા હોય એનો રિપોર્ટ કાર્ડ લઈને જનતા સમક્ષ જનારી આ પાર્ટી છે.
જી.
જે લાભાર્થીઓ નથી થતી એને બનાવી અને એ કામો કરેલા છે એના અમે વોટ માંગીએ છીએ.
જી જી.
કારણ કે અમારી જે જીત છે, નરેન્દ્રભાઈનો અભિગમ છે કે ભાઈ વિકાસથી કોઈ વંચિત ના રહેવું જોઈએ, રાષ્ટ્ર હિતમાં જે હોય.
હમ હમ
તમે જુઓ કે રાષ્ટ્ર નિર્માણમાં 370, 35A, 3 તલાક, આવા કેટલા એવા યોજના છે, એના માટે એક અલગ એપિસોડ કરવો પડે. તો આ સંકલ્પ હતા.
હમ હમ
આપણે હિન્દુસ્તાનમાં હિન્દુઓનું જ્યાં બહુમત હોય ત્યાં રામલા નતા બનાવી શકતા.
હમ
તો 500 વર્ષ જૂની લડાઈ અમે જીત્યા, એ પણ એક લોહીનું ટીપું પાડ્યા વગર, કે એ કોર્ટના માધ્યમથી એકદમ લોકશાહીની રીતે.
જી
એટલે આવા કેટલા એવા એજન્ડા છે કે જ્યાં જે બનાવવા જોઈએ, જે કોંગ્રેસે જ્યાં ભૂલ કરી, જે થાપ ખાઈ ગયા, અને આ ઉમેદવાર અત્યારે આક્ષેપ કરી રહ્યા છે, આ બાજુ પેલા ગોપાલભાઈ નામના વ્યક્તિ આક્ષેપ કરી રહ્યા છે.
જી
એટલે મને નથી લાગતું કે ભારતીય જનતા પાર્ટી એમને ખબર પડી ગઈ કે આ જીત બહુ નજીક છે અને ત્યાં બંને જગ્યાએ કમળ ખીલે છે અને 163 ધારાસભ્ય અમારા વિધાનસભા એ રહેશે જ, એવો અમારા બધા જ કાર્યકર્તાઓને એક ઉત્સાહ છે, એવો એક એમને વિશ્વાસ છે.
જી. જી. નિલેશભાઈ, કડીમાં ચાવડા વિરુદ્ધ ચાવડાનો જંગ છે. ત્રણેય પક્ષે ચાવડા ઉમેદવારો જે છે, તો જ્ઞાતિ સમીકરણના આધારે આપને શું લાગે છે, કઈ રીતનું મતદાન થશે?
વિધાનસભા એક આરક્ષિત સીટ છે અનુસૂચિત જાતિની, કે જે ઘણા સમયથી ત્યાં જીતી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં એક સાવ એવું એક સમરસતા છે કે ત્યાં અનુસૂચિત જાતિનો આરક્ષિત ઉમેદવાર હોય પણ બધા જ જ્ઞાતિના લોકો એક કમળને જીતાડવા માટે, કે કોઈ જ્ઞાતિગત કોઈ જાતના કોઈ કાસ્ટ નહીં, માત્ર ઉમેદવાર છે એ અનુસૂચિત જાતિના હોય, અનુસૂચિત જનજાતિના હોય, કોઈ ઓબીસી ના હોય કે કોઈ જનરલ નેતા હોય, પણ બધા જ જે કાર્યકર્તાઓ છે એ ખભે ખભા મેળવીને, કે જે રીતે આપણે જોયું કે કડીમાં પૂર્વ નીતિનભાઈ, ત્યાંના જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ, ત્યાંના સાંસદ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, ત્યાંના હીરાબેન, આ બધા જ લોકો ધારાસભ્ય લેવલના લોકો એ કાર્યની રૂહે એ જે રીતે સક્ષમ રીતે ત્યાં મહેનત કરી રહ્યા છે કે સવારથી સાંજ સુધી રાઉન્ડ મારવા, કઈ રીતે કયા બૂથમાં કેટલી મહેનત કરવી, ત્યાં કઈ રીતના કયા પ્રચારો કરવા, કયા એ કામો કરવા કે જનતાઓ ત્યાંના વોટિંગ માટે એના બૂથ લેવલ સુધી લાવી શકાય.
હમ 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 હમ
તો આ બધું જ માઇક્રો પ્લાનિંગ પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને જે થયું છે, તો છીએ કે અમે કડી વિધાનસભા તો અમે જીતી ગયા છીએ, બાય ઇલેક્શન હતું કે અમે જીતેલા જ હતા, પણ હવે વિસાવદર પણ અમે જીતીશું, કારણ કે વિસાવદરમાં પણ તમે જુઓ કે અમારા જે 2017ના ઉમેદવાર હતા ત્યાંના પૂર્વ જિલ્લા પ્રમુખ રહી ચુક્યા છે કિરીટભાઈ પટેલ, કે જે જનતાના સંપર્કમાં રહેલા છે, ત્યાંના લોકોને શું જોઈએ છે, કઈ રીતની ત્યાં કમ્પ્લેનો હતી, કઈ રીતનું ત્યાં અપેક્ષાઓ હતી, એ બધું એમને જીત્યા પછી 800 દિવસમાં પૂર્ણ એક એમને સંકલ્પ લીધો છે.
જી નિલેશભાઈ, સવારથી જે આંકડાઓ આવી રહ્યા છે ખૂબ જ ઉત્સાહવાળા છે. લગભગ 23થી 28% મતદાન સવારના 11 વાગ્યા સુધીમાં થયું છે. આ મતદાનના આંકડા જોઈને શું આપનું આકલન છે?
હું કડી અને વિસાવદરના જનતાને ખરેખર હું સેલ્યુટ કરું છું, અભિનંદન પાઠવું છું કે સમગ્ર ગુજરાતમાં આટલો વરસાદની વકી છે, વરસાદ પડી ગયો છે, છતાં એમને લગાવી છે કે કદાચ આપણી અત્યારે 12 વાગ્યા પછી પહેલાના આંકડા છે મારી જોડે તો 28%ની આસપાસ, એટલે 30% કદાચ થઈ ગયું હોય, તો હજી 12 1 વાગશે, 2 વાગશે, 3 વાગશે, આંકડા કદાચ હું માનું ત્યાં સુધી એ વધતા જશે.
બિલકુલ, થઈ ગયું હશે, હા જી.
સાંજના સમય સુધી ઇલેક્શનનો જે સમય નિર્ધારિત છે એના સમય વધારેમાં વધારે વોટિંગ થાય એવા ત્યાંની જનતામાં એક ઉત્સાહ છે, એને ઉત્સાહ આપણે જોઈ રહ્યા છીએ કે વરસાદની ઋતુ હોવા છતાં ત્યાં સવારથી લાંબી લાઈનો, કતારો લાગી છે.
હમ હમ જી જી હમ
તો નિશ્ચિત છે કે ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં જ વોટિંગ થવાનું છે અને જે અમારા કેન્ડિડેટ ઉમેદવારો છે એ વિધાનસભાના ફ્લોર પર પહોંચે એવા અમારા બધા જ કાર્યકર્તાઓની મહેનત છે ને એ રિઝલ્ટના દિવસે આપણે દેખવા પણ મળશે.
નિલેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન, શું વિસાવદરની બેઠક ભાજપ માટે અગ્નિ પરીક્ષા?
નહીં, ત્યાં અગ્નિ પરીક્ષા તો નહીં, પણ જે રીતે ત્યાંના તાલુકાના અમારા છે, ત્યાં જિલ્લાના અમારા છે, જે રીતે સાંસદ છે, એકમાત્ર 2012 થી અમારા ત્યાં ધારાસભ્યના હતા, તો ગઈ વખતે 4000 મત અમે નતા ભેગા કરી શક્યા.
જી. હમ
તો આ વખતે અમારો પૂરો સંકલ્પ છે, ત્યાંના જે ઉમેદવાર હતા ભૂપતભાઈ ભાયાણી, કે જે ભારત પાર્ટીના પૂર્વ મહામંત્રી હતા, એ પણ હવે પાછા પાર્ટીની વિચારધારા સાથે આવી ગયા છે, પાછા એમને ઘરનો રસ્તો પકડ્યો છે.
હમ જી.
તો હું માનું છું આ વખતે ત્યાં પણ કમળ ખીલવાનું છે.
હમ
કોંગ્રેસ અને ત્યાં બીજી પાર્ટી, અમે કોઈ કોમ્પિટિશનમાં છીએ જ નહીં. મેં આપણે પહેલા કહ્યું પ્રમાણે કે અમે જે નરેન્દ્રભાઈએ જે વિકાસ કર્યો છે સમગ્ર ભારતમાં, એ જ દિશામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ વિકાસ આગળ વધારી રહ્યા છે.
હમ જી.
તો ત્યાંની જનતાના જે કામો બાકી છે કે જેમ કે સૌની યોજનામાં જે ત્યાં જે ચેક ડેમોમાં લિંક કરવાના હતા, તો અમારા ઉમેદવાર કિરીટભાઈ ત્યાં ધારાસભ્ય બને તો લિંકિંગ પ્રોજેક્ટ પણ આગળ વધારે.
હમ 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 હમ
એવા કેટલા એવા કામો છે કે જે અધૂરા રહી ગયા હતા કે પૂર્વ ધારાસભ્યોના કામ નતા થતા કે એવા એમને કામ કરવામાં કોઈ એવી આળસ રાખી હોય, તો એ કામો જે રીતે 800 દિવસમાં એમને પૂરા કરવાનો સંકલ્પ લીધો છે, તો કિરીટભાઈ 100% હું માનું છું કે મતદાર વિશ્વાસ જીતવામાં પાછળ નહીં રહે.
હમ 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 જી બિલકુલ. આ સાથે આપણી સાથે જોડાયા હતા ભાજપના મીડિયા કોઓર્ડિનેટર કડી વિધાનસભા બેઠકના નિલેશભાઈ સોલંકી, અને તેમણે એવો દાવો કર્યો કે બંને બેઠકો ભાજપ જીતવા જઈ રહી છે. જે રીતે મતદાનના આંકડા આવી રહ્યા છે ખૂબ જ ઉત્સાહજનક છે. અને ફરીથી બેનિફિટ ન્યૂઝના મારફતે આ તમામ મતદારોને અપીલ કરીએ છીએ કે આ લોકશાહીનું મહાપર્વ છે અને આપ ઘર છોડી, કોઈપણ કામ છોડી અને પહેલાં મતદાન કરવા જાઓ, કારણ કે એ આપણો અધિકાર છે. નમસ્કાર.